હવે સીધા જઈશું વડોદરા, કારણ કે વડોદરા ખાતે ભારે વરસાદ બાદ જે પાણી ભરાયા હતા એનો ચિતાર મેળવવા માટે હાલ મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પહોંચ્યા છે. જેઓ ભોગ બન્યા હતા અથવા તો જેઓના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, જેઓને સ્થળાંતર કરવામાં આવ્યા હતા, એ તમામની સાથે ચર્ચા કરતા મુખ્યમંત્રી હાલ જોવા મળી રહ્યા છે. તમામની પરિસ્થિતિનો તાગ મેળવવા માટે મુખ્યમંત્રી વડોદરા પહોંચ્યા છે. તો દ્રશ્યો હાલ આપના ટીવી સ્ક્રીન ઉપર આપ નિહાળી રહ્યા છો સીધા વડોદરાથી, કે જ્યાં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ હાલ પહોંચ્યા છે અને તેઓ જેમને સ્થળાંતર કરવામાં આવ્યા હતા, જેઓના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા, એ તમામને જ્યાં રાખવામાં આવ્યા હતા ત્યાંની વ્યવસ્થા શું છે, તમામ પરિસ્થિતિનો તાગ મેળવવા માટે તેમજ જે સમયે પાણી ભરાવાની શરૂઆત થઈ હતી એ સમયે તેઓની શું સ્થિતિ હતી, કઈ પરિસ્થિતિમાં તેઓને અહીં સુધી લાવવામાં આવ્યા, એ તમામ બાબતોની જાણકારી લેતા હાલ મુખ્યમંત્રી જોવા મળી રહ્યા છે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ કે જેઓ પહોંચ્યા છે વડોદરા. વડોદરા ખાતે જેટલા પણ શેલ્ટર હોમ બનાવવામાં આવ્યા છે તમામ શેલ્ટર હોમની મુલાકાત લેતા હાલ મુખ્યમંત્રી જોવા મળી રહ્યા છે અને ત્યારબાદ આગામી તેઓનો જે શેડ્યુલ છે તે આગળ ખબર પડશે, પરંતુ મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા ખાતે સીએમ પીડિતોને મળવા માટે પહોંચ્યા હતા. મુખ્યમંત્રી, ગૃહમંત્રી, કલેક્ટરની સાથે તેઓ હવે બેઠક પણ કરશે. ગૃહમંત્રીની સાથે, કલેક્ટરની સાથે પણ તેઓની બેઠક થશે, ત્યારે શહેરના પૂર પીડિતોની પૂરતી માહિતી, પૂરેપૂરી માહિતી તેઓ મેળવશે. મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી હાલ નિઝામપુરા ખાતે પહોંચ્યા છે. વડોદરાના નિઝામપુરા વિસ્તાર ખાતે હાલ તેઓ જે શેલ્ટર હોમ બનાવવામાં આવ્યું હતું એ શેલ્ટર હોમ ખાતે પહોંચ્યા છે. વડોદરાના પૂર પીડિતો માટે જે ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી એ વ્યવસ્થા ખાતે મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા ખાતે હાલ મુખ્યમંત્રી પહોંચ્યા છે, જેઓની સાથે હર્ષ સંઘવી પણ જોવા મળી રહ્યા છે. ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ મુખ્યમંત્રીની સાથે જોવા મળી રહ્યા છે અને રાજકોટ કે જે છેલ્લા વડોદરા કે જે છેલ્લા 3 દિવસથી 4 દિવસથી પાણીમાં ગરકાવ હતું એમ કહેવું હાલ ખોટું નથી, કારણ કે શહેરના મહત્તમ વિસ્તારો પાણીમાં ગરકાવ હતા. ક્યાંક એક એક માળ ડૂબી ગયેલા હતા અને એવી પરિસ્થિતિમાંથી લોકોને બચાવીને રાહત કામગીરીની સાથે બહાર કાઢવામાં આવ્યા હતા, તેઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા અને જ્યાં તેઓને રહેવાસો આપવામાં આવ્યો હતો, જ્યાં તેઓને શેલ્ટર આપવામાં આવ્યો હતો, એ શેલ્ટર હોમ ખાતે હાલ મુખ્યમંત્રી પહોંચ્યા છે. વડોદરાના દ્રશ્યો હાલ આપના ટીવી સ્ક્રીન ઉપર. વડોદરાના અલગ અલગ વિસ્તારોમાં જે રીતે પાણી ભરાયા હતા અને એ પાણી ભરાયા બાદ લોકો જે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, ત્યારબાદ એનડીઆરએફ, એસડીઆરએફ અને પોલીસની ટીમો દ્વારા તમામને બચાવવામાં આવ્યા હતા, સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. તેવા જ એક વિસ્તાર ખાતે કે જ્યાં તમામને ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તમામને શેલ્ટર આપવામાં આવ્યું હતું એવી મહારાણી લક્ષ્મીબાઈ પ્રાથમિક શાળા ખાતે પીડિતોને મળવા માટે હાલ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે, જેઓની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જોવા મળી રહ્યા છે અને પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. કઈ પરિસ્થિતિમાં એ લોકો હતા, કઈ રીતે પાણી ભરાવાની શરૂઆત થઈ, જ્યારે પાણી ભરાવાની શરૂઆત થઈ ત્યારે તેઓ શું કરી રહ્યા હતા અને કેવી રીતે તેઓને ખબર પડી કે હવે બહાર નીકળવું પડશે, શું તેઓને લેવા માટે કોઈ તેઓના ઘર સુધી પહોંચ્યું હતું, શું તેઓને બચાવવા માટે કોઈ પહોંચ્યું હતું, શું તેઓને એરલિફ્ટ કરવામાં આવ્યા છે, કઈ રીતે તેઓ અહીં સુધી પહોંચ્યા છે, કઈ કઈ પરિસ્થિતિનો સામનો તેમણે કરવો પડ્યો, આ તમામ બાબતોનો તાગ હાલ મુખ્યમંત્રી મેળવી રહ્યા છે વડોદરા ખાતેથી. તેઓ હાલ શેલ્ટર હોમ ખાતે પહોંચ્યા છે, એક એવા શેલ્ટર હોમ ખાતે કે જ્યાં તમામ પૂર પીડિતોને રાખવામાં આવ્યા છે અને એ શેલ્ટર હોમ ખાતે હાલ મુખ્યમંત્રી પહોંચ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સાથે ગૃહમંત્રી હર્ષ સંઘવી પણ જોવા મળી રહ્યા છે કે જેઓ તમામની સાથે વાતચીત કરી રહ્યા છે, તેઓની પાસેથી પરિસ્થિતિનો તાગ મેળવવાના પ્રયત્નો કરી રહ્યા છે અને હવે તેઓ મિટિંગ માટે જઈ રહ્યા છે, કારણ કે વડોદરાની સ્થિતિ શું થઈ હતી અને હવે આગળ શું થશે એ માટે ખાસ એક મિટિંગ થનાર છે, જેમાં ગૃહમંત્રીની સાથે કલેક્ટર પણ હાજર.
हर्ष भाई, आज जो बाढ़ आई उसके बाद सीएम ने भी और आपने भी यहाँ पे विजिट किए हैं, जगहों की आपने यहाँ पे स्थिति देखी है, उसके बाद अधिकारियों से और नेताओं से आपने बैठक की है, पर जो चुने हुए प्रतिनिधि से आपने बैठक करी है, क्या उसमें निष्कर्ष निकाला गया और क्या आपने डिसीजन लिया?
पिछले 3-4 दिन Gujarat के लिए खास करके नेचुरल कैलामिटीज को लेके बहुत ही भारी दिन थे। इतिहास में पहली बार एक साथ पूरे राज्य के हर एक डिस्ट्रिक्ट में भारी बारिश की आशंका जाहिर की गई थी। खास तौर पे Gujarat के सभी ऐसे डिस्ट्रिक्ट्स में इस प्रकार की व्यवस्थाएं जो खास करके रेस्क्यू की टीम्स है, एसडीआरएफ है, एनडीआरएफ है, वो सबको पोस्टेड किया गया था।